જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે મહિન્દ્રા કંપનીની XUV પાંચસો જોઈ રહ્યા છો, XUV પાંચસો ગાડી વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. Mahindra XUV પાંચસો વેચી દેવાની છે. આચવેલી ગાડી છે, બે હજાર ને સત્તરનું મોડલ, છઠ્ઠો મહિનો છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે, ડબલ્યુ ટેન વર્ઝન છે ગાડીનું. સિલ્વર કલરમાં તમે XUV પાંચસો જોઈ શકો છો. વન ઓનર ગાડી છે.
શરૂ છે.
જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. વર આ XUV પાંચસો ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળશે. સાચવેલી ગાડી Mahindra XUV પાંચસો વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. ટાયર બધા ગુડ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત આઠ લાખ નેવું હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીની કિંમતમાં ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત ગુજરાત મોટર્સની મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી લઈ શકો છો. વન ઓનર ગાડી છે. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે સુરત પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપી.